Super super 4P.
1505,
કાંઈ ના ઘટે.
15 35, 40, 45, 45, 1545, 50, 1550, 55, 60, 1560, 65, 70, 1570, 1570, 8, 1570.
સંદીપભાઈ પીપોટળા. કેતનભાઈ.
ઊંચામાં 1570.
1500, 5, 5, 10, 15, 15, 15, 15, 1520 રૂપિયા, 15, 20, 25, 25, 15, 30, 35, 40, 45, 1545 છે, 1545 8.
જામનગર સુપર 1545.
આર્યન છે સંદીપભાઈ, હાલો મેલો મને. 60, 65, 70, 75, 14, 45, 50, 55, 60, 65, 1465, 80, 85, 90, 90, 1500 રૂપિયા નહીં ને, 1500 રૂપિયા આપણે સંજુ, 1500 થયા નહીં ને સંદીપભાઈ?
હાલો હાલો, ચેતન આવો.
5, 10, 1510 રૂપિયા, 15, 20, 15, 20, 25, 30, 1535, 1535 નહીં, 1535, 1535.
સુપર 1535 જામનગર.
બાબો. સુપર સુપર, ઉભા રહેજો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, માં માલ તો જો ફરી જવા દો.
1500 રૂપિયા, 1500. ઈચ્છા ખરી હવે કોઈની કેતનભાઈ? 1500 નહીં ને હવે કોઈ? 5, 10, 15, 20, 25, 20 છે, 15 20 ઉપર સંદીપભાઈ. 1520 ઈ,
નીકળે જવાબદારી ફેર નથી ને. હા, ભલે હાલો, જવાબદારી.
1520, 25, 25, 30, 35, 35, 15 35, 40, 40, 15 40, 45, 15 45, 50, 55, 1555 રૂપિયા આટી, 1555.
725.
સુપર 1555.
20, 30 છે તો 30 ઉપર 14 30 કેતનભાઈ. 1500, 1500 નહીં ને હવે કોઈ 1500 પર સંજુ તારી છે 1500 પર.
હાલો હાલો, ગોર્ધન પરનો માલ. ગેરંટી સર.
કહી દેજે ફોન કરીને.
સંદીપભાઈ, હાલો હાલો.
5, 5, 1505 કેતનભાઈ, 5 થયા, 10, 15, 15, 15 નહીં, 15 20, 1520 રૂપિયા, 25, 30, 1530 રૂપિયા હરિઓમ, 1530.
ગેરંટી વાળું. ગેરંટી ગેરંટી.
1530.
રૂપિયા નહીં ને હવે કોઈ 15 25, 15 25, 1525 રૂપિયા આપણે નહીં ને કોઈના જ છે નિલેશભાઈના નહીં ને કેતનભાઈ?
અરે યુએ જુએ. હાલો હાલો સંદીપભાઈ.
20, 30, 1530, 35, 40, 15 40 કે સંદીપભાઈ? 1540.